અમદાવાદના શાહ આલમમાં જમીન બાબતે બે ભાઈઓ વચ્ચે તકરાર થઈ હતી. આ તકરારને લઈને નાના ભાઈએ કોર્પોરેટર ભાઈ પર ફાયરિંગ કર્યું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. તસ્લીમ આલમના ભાઈ લકી આલમે ફાયરિંગ કર્યું હતું. તેમજ લકી આલમે તસ્લીમ આલમ સહિત 7 સામે ફરિયાદ કરી છે. તસ્લીમ આલમે કરેલી ફરિયાદમાં 3 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમજ લકી આલમ તરફથી ફરિયાદમાં 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના શાહ આલમ વિસ્તારમાં બનેલ ફાયરિંગ અને મારામારીની ઘટનામાં ઈસનપુર પોલીસ સ્ટેશનમાં સામ સામે ફરિયાદ નોંધાઈ છે. કોંગ્રેસના કોર્પોરેટર તસ્લીમ આલમે તેના ભાઈ લકી આલમ સહિત કુલ 4 સામે ફરિયાદ નોંધાવી છે. તેમજ લકી આલમ તરફથી તેના ભાઈ તસ્લીમ આલમ સહિત કુલ 7 સામે ફરિયાદ નોંધાવી છે. જમીન વિવાદ મામલે બહેરામપુરાના કોર્પોરેટર તસ્લીમ આલમ તરમીઝી અને ભાઈઓ વચ્ચે ફાયરિંગ થયું હોવાનો દાવો કરાયો હતો. દરગાહ નજીકની જગ્યાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. લકી આલમે તસ્લીમ અને તેના પુત્રો સામે પિસ્તોલ તાકી હતી, પરંતુ સીસીટીવીમાં ફાયરિંગ થયાના કોઈ જ દ્રશ્યો મળ્યા નથી. ઉલ્લેખનીય છે કે શાહ આલમમાં બે પક્ષો વચ્ચે મારામારી થઈ હતી, જેમાં હોકી અને લાકડીઓથી થયેલી મારામારીમાં 2 વ્યક્તિઓને ઈજા પહોંચી છે. આ સમગ્ર મામલે પોલીસનું કહેવું છે કે પિસ્તોલનો ઉપયોગ થયો છે, પરંતુ ફાયરિંગ થયું હોય તેવા કોઈ પુરાવા મળ્યા નથી. અત્યારે એફએસએલની મદદથી તપાસ હાથ કરાઈ રહી છે.
સીસીટીવી ચકાસણી કરતા વેપનનો યુઝ થયેલો હોય તેવું જાણવા મળેલું છે, પરંતુ ફાયરિંગ થયું છે કે કેમ તે હજુ ચોક્કસ કહી શકાય નહીં.